હેલો દોસ્તો, ગુજરાત સરકારના યુવક સેવા વિભાગ દ્વારા દસ દિવસનો આપણી સરહદ ઓળખો કાર્યક્રમ યોજવામાં આવનાર છે. દોસ્તો, દર વર્ષે આ પ્રકારનો કાર્યક્રમ યોજાય છે અને જેના એમાં કોણ ભાગ લઈ શકે તો પંદરથી પાંત્રીસ વર્ષના યુવાનો ભાગ લઈ શકશે અને તેમાં ખાસ કરીને preference N C C, N S S, N C C, N S S, રાષ્ટ્રીય પરેડમાં ભાગ લેનાર, રમતોમાં વિજેતા નીવડનાર યુવા મિત્રો અને પર્વતારોહણના તાલીમાર્થી વગેરે. તો દોસ્તો, આ પસંદગીના ક્રાઇટેરિયા જોઈ લેજો. તમે કોલેજમાં ભણતા હો અને તમે એનએસએસમાં જ એનએસએસમાં તમે જોડાયેલા હો તો તમે ચોક્કસપણે ભાગ લઈ શકો છો અને તમારા જિલ્લાના યુવા વિકાસ અધિકારીનો સંપર્ક કરીને, અમદાવાદમાં તમે હો તો અમદાવાદના યુવા વિકાસ અધિકારીની કચેરીનો સંપર્ક કરી અને તમે આ સરસ કાર્યક્રમ છે એમાં તમે જોડાઈ શકો છો. કચ્છ જ્યાં આ સરહદી કાર્યક્રમ જ્યાં યોજાનાર છે ત્યાંનું આવવા જવાનું ભાડું, એટલે કે ભુજ સુધી આવવા જવાનો ખર્ચ વ્યક્તિએ જાતે ભોગવવાનો અને દસ દિવસનો રહેવા જમવાનો ખર્ચ સરકાર ભોગવશે. તો દોસ્તો, આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે અરજી કરવાની અંતિમ તારીખ દસ અગિયાર બે હજાર પચીસ છે, એટલે કે એક મહિનાનો ટાઈમ છે. તો આ જાહેરાત જોઈ લેજો બરાબર અને અચૂક આમાં જોડાજો.